તો હે guys, welcome back to my new vlog. તો સ્વાગત છે પરિસ્થિતિ માનવ બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે પંપેથી અને આજે છે નવો સાલ બે હજાર છવ્વીસ, બે હજાર પચીસને ટાટા કહી દે. વિજયભાઈને હેપી ન્યુ યર કહેતા આવી. હાલો વિજયભાઈ, હેપી ન્યુ યર.
Happy new year.
દાદા સમાચાર હું હાલે વિજયભાઈ?
અત્યારે તો ફિલહાલ મજા જ છે.
આગળનું જોઈ
આગળ જોઈ વસ્તુ
હું જ્યાં
અનમોલ.
આ તો તું નથી ના
આ ખાવાથી માણસને શું થાય ખબર?
હું
એક એનર્જી આવે.
આ તો બાપુ નહીં હતા,
અમને કાં ના આવે?
બધાને અલગ અલગ સોચ હોય ને, તારી બીજી કોઈ આવતી હોય
બાપુ નહીં આ કી બોલ.
જોઈ લ્યો પરમાર સાહેબો, પરમાર વિજય.
હાલો ભાઈ, બાપુ સાહેબ રજા લઈ લીધી.
હાલો
ને.
બાપુ સાહેબ રજા લઈ લીધી.
હું દાદા, હાલો ભાઈ, એક અમારે પંપે ઓછો માણસ, કાંઈ વાંધો નહીં.
બાપુ રજા લઈ લીધી. હેપી ન્યૂઝ થઈ ગયો.
good job, ગુડ જોબ દાદા.
Happy happy ending કહેવાય ને.
કાંઈક બોલ દો અમારા જીનકા બ્લોગમાં.
અને આજે હું હોય છે મારો
હા
હા તો ને આજે વિજયભાઈની વિદાય છે.
એ વિજય વિજયભાઈ જન્મદિવસ જવાનું ક્યાંય નથી.
ના, એ વાત ખોટી હોય તારી.
વિજયભાઈ
એને જ કે કાલ નીકળવું, કાલ નીકળવું.
ના વર્ષો વીતી ગયા, બાર બે આમ પંદર વર્ષથી જોઉં છું પણ નથી મળતું ભાઈ.
સામે નોકરી નથી ભાઈ પાસે, સામે નોકરી નથી ને એટલે જસ્ટ અત્યારે મારી પાસે નોકરી છે, એટલે પાછી નોકરી સારી છે ને
ભાઈ
કેમાં નોકરી છે ભાઈ તમારી?
ટ્રાફિકમાં બિચારો
તમારે?
ભાઈ વિજયભાઈ ક્યાં જવા દવા પીતો હતો તો માન માન મેં બચાવીને પંપે રખાવ્યો.
ભલે જ જવાનો. જય માતાજી.
જય દ્વારિકાધીશ. તો મસ્ત મજાના આપણે ઘરે પહોંચી ગયા છીએ. મસ્ત મજાનો નાસ્તો કરી લઈ. આ શું છે મિત્રો ખબર? ચટણી. આ જે ચટણી ખાવાની મજા આવે ને બાપો બાપો. આમાં હું લસણ ને બધું નાખવાનું, ફૂલ મજા ચટણી ખાવામાં આવે. કાંઈ વાંધો નહીં, મસ્ત મજાની ચટણી બટણી હોય, નાસ્તો કરીને મળીએ. બ્લોગનો કન્ટિન્યુ. મિત્રો આપણા ઘરે આવી ગયા છે અભિભાઈ, જોઈ લ્યો કેમ બેઠો છે. ક્યાં જાઓ ભાઈ? ઓય
આથી ઓલો ઠેલા અગરો કે ઓલું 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 કે ઓલું રહી ગયું ઓલું.
હા હો હો અહીંયા અહીંયા ક્યાં જવું છે તારે? ઈ જવાબ નથી દેતો, ધૂન રમે છે. ફોન ફોનમાં જ આપી દઈએ. ટા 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 ટા. તો મિત્રો આપણે પહોંચી ગયા જૂની નિશાળે. અહીંયા આપણે પેલા ભણતા. આ જોઈ લ્યો લગરાવ. અરે કાકા, કાકાને રામ રે.
કાને રામ કરવું ચાલ.
હવે શું બનાવવું છે ભાઈ? મિત્રો અમે હવે લીધો તો ચાર પાંચ દી મોર સ્ટેન્ડ તો લીધો જ હતો ને. આ શું છે? આના જો તમને દેખાણું, જો ચાલુ થઈ ગયો.
પહેલી વાર બને છે વિડીયો આના.
મુહૂર્ત આજે કરી ગયો બે હજાર છવ્વીસ ના પહેલી તારીખ હો. આ પતંગ હે, પતંગ હે, પતંગો નહીં રાખ્યો.
મેં રાખ્યું, હું લઈ આવી.
ક્યાંથી લીધો?
એ બંજારું ના કરે, એમાં કટકા ઉતર જાય.
એ ઓલો
રેવા દે,
એ ઓલો ખારો
રેવા દે ને, મારે પાછા ડિલીટ કરવા ઘણા કટકા થઈ ગયા છે. જો ચાલુ છે હજી.
બંધ કર દો, હાલ કરી દીધો. હાલે સફેદ રૂ.
લાવ લાવ, મને સફેદ મને દઈ દે.
તો મિત્ર થઈ ગયા મસ્ત મજાના બપોર. આપણે વિચાર આવ્યો કે ગાડી ધોઈ નાખી, ઘરે પડી છે તો આ પડી એક ગાડી, એક આ પડી. આને તો સર્વિસમાં જ જવાય છે, નવી છે એટલે. અને આને હાલે ધોઈ નાખી. મિત્રો ગાડી ધોતા હતા, ગાડી અડધી ધોવાઈ ગઈ તો આવી ગયો.
મને ધોવાનો વારો આવી ગયો.
હવે
હવે કાંઈ નહીં,
આ વિડીયો તો દેખાડ કે બનાવ્યો?
ના દેખાડું, ઇન્સ્ટામાં જોઈ લેજે.
હા ના મુન્ના ના, હવે શું કરવાનું છે?
કાંઈ નહીં, હવે હું અહીંયા બ્લોગ ઉતારું.
હું બંધ કરી નાખું. જય માતાજી. તો મિત્રો અમે બે ભાઈ જાય છીએ અર્જુનભાઈ પડાણા, કેમ કે આજે બે હજાર છવ્વીસ પહેલો મહિનો પહેલી તારીખ.
પટાણા આજે મન થઈ ગયું વાસવા દાદા જવાનું.
હાલો જતા
ખાલી બેઠા હતા, ગાડી હાફ કરતા હતા, તો મેં કીધું હાલ પટાણા થઈ ગયા, હાલ તો થઈ ગયું પ્લાન, તો નીકળી ગયો.
તારે કઈ નહીં,
અમારે અહીંયા એવું જ હોય.
અમારે અહીંયા એસા ही હોતા. કાકો આવ્યો એફઝેડ નાઇન. કાકો કે
હા, કાકો કેમ જોતા
કાકો કરે છે ને કે હું લોગ માં આવ્યો પડાણા. હવે હાલો ક્યાંક રસ્તામાં જાઓ.
ઊભી રાખી રાખી કરીએ આપણે.
હા ઓલી જો
હે
ને મિત્રો ઝીલવાઈ જડી છે રસ્તામાં. ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા કાજુડા વાટિયા. હા
કેટલો સાહસ થઈ ગયો.
મજા આવી ગઈ. કાજુડા વાટિયા કોઈ દેખાય? બટુક દાદા બેઠા બોલ, બાકાજી બોલે ને. હજી આપણે કેટલા કિલોમીટર કાપવાના છે?
આપણે કાપવાના છે વીસ.
વીસ કિલોમીટર. આ જોઈ લ્યો, આડું પાણખા દઈ દીધા.
ના આવું પૈસા પૈસા તારે જ દેવાના. ઠેકડા બેકડા બધું મારતો નહીં.
હવે અહીંયા ભરાવી લઉં ને
નથી ભરાય.
સોમાં ફૂલ.
હલો, હું તા પડાણા બાજુ નીકળ્યો.
અરે તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા. ક્યાં પહોંચી ગયા?
મંદિરે વાછર
મંદિરે. હાલો,
આપણી ફેવરેટ મન વરસાદી છે, બીજું હું
આ શું છે? સંપલા અહીંયા ઉતાર નાખો.
હમણાં તો ઉતાર.
તમે બધા દર્શન કરી લ્યો. જય અલ્લાહ ના આજે વાત જય અલ્લાહ કહું
હા, તું જીઓ રેડી.
મિત્રો, તમે બધા દર્શન કરી લ્યો.
જય દર્શન કરી લ્યો, દર્શન આપણે કરી.
બસ ઘણો સલાહ તો કર મિત્રોને. દહી ગાઈસ
ગમે તમે ખાઈ તો હગો.
ખાઈ લ્યો. હાલો મિત્રો, ખાઈને પછી જાય ઘરે. રસ્તામાં જડીએ તો સારું ને, મને દાંત પડે.
હવે કઈ ખાવું?
પાણીપુરી ખાઈ ને તું કહી દે ને.
કઈ દે, ખાવી છે ને તારે?
આ ભાઈ બે પાણીપુરી આપજે. મંગાવી લીધી પાણીપુરી.
પાણી મંગાવી મેં જો આ કઈ હા ભર્યું નતું આ કીધું
જા જા, ખોટું કામ ભાઈ. હજી કઈ ખવડાવે ને તો હું જ બોલી.
કાંઈ નથી યાર, પૂરું થઈ ગયું.
ના ગમે તો ચાલો ખાઈ ગયો. તો મિત્રો હવે અમે નાસ્તો બાસ્તો કરીને જઈએ ઘરે, કે મને દાંત પડે.
રાત પડે હે, સ્વેટર લીધા નથી.
ઓલો તબેલ વાળો મારો ફોન લઈ જાય.
જો કેમ આવે? હા જો.
ઓહો, બોલ વાકાજી કી. ભલે હાલો હવે આગળ ટપાવે ભાઈ બસ. ઓય દીધ્યું ટપાઈડી. ઓહો બે આવ્યો મોરે મોરો.
કાંઈ વાંધો નહીં.
ઓય ઓલા બે આવ્યો હોય, ઓલા બે જુડવા અને આ ઓલા બે જુડવા આવે. તો મિત્રો અમે પહોંચી ગયા ઘરે. ઘરે નથી પહોંચ્યા હજી, રોડ ઉપર જ છીએ. મિત્રો વિજયભાઈની ગાડી માન માન ઉપાડી ઉપાડીને હાલીને લઈ આવ્યા, અહીંયા રાખી દીધી. પંપે આવ્યો જો દુલાભાઈ આવી ગયા. શું કે દુલા, રોટી આ કોને ઢોર્યું?
મોજ. પંપ મારો છે એટલે હું ગમે ત્યાં દોડું, તને ખબર હે?
હાલી ગયું દુલાનું.
હાલવાનો જ હતો ને બાવરી એમ ઘા થાય.
આ પીવાની જે મોજ છે ને, ભલે શિયાળો હોય, મોજી મોજ.
રંગ રંગ ઓલો શું કહેવાય?
સમજો છે ને, પચાસ વાળી છેલ્લી પોટલી.
નાખતો.
એ જ નશો છે મોટા પચાસ વારીમાં, હો વારીમાં નથી.
હું તો હું તો પીવું પચાસ વાળી જો. આ તો ખાલી તો ને કા દુલા, આ પીવાની મજા આવે ને એટલે બધું ચડી જાય. હા, હું દુલા બે ટલી છે તારે.
પંપે રેટો હાલે.
પંપે રેડ વાલે.
હા, મોજ.
હા, મજા.
ઉડે તો હા ને કહી દે બાવરિયા ગા.
આ લ્યો, દુલ્લા મને મારે હે.
હા, તારે કાલ બાર દઈ દેવાનું છે સાપામાં નીકળ.
હા હા, મને મારે હે દુલ્લો.
ઉભર ઉભર ઉભર.
હા, હું લે હે?
मारने के लिए इसमें
ઓ હોય,
मारने के लिए होता तो ये होता है, बाकी मारने का नहीं होता है, दिखाने का होता है भाई।
વાહ દુલ્લા વાહ. દુલ્લા,
પોલીસ વાળા નામે ઘાટલો તું શું છે? પીધો પીધો કે પીધો
દુલ્લા કેટલું હે ભાઈ?
પચાસ લીટર ખાલી.
હા, સો લીટર પહોંચી ગયો.
હજી પચાસ જો હે, ગિનતા જો હે. માં ચોદો તો હવારે બધે ભૈડી.
હાલો મિત્રો.